ગાંધીનગર રોડ પર ડીમાર્ટ પાસે આગ લાગવાની ઘટના બની છે. તો અમદાવાદમાં વિસત ગાંધીનગર હાઈવે પર આવેલા ડીમાર્ટ નજીક આગ લાગવાની ઘટના બની, જેમાં ડીમાર્ટના પાછળ ભાગે આગ લાગતા દોડધામ મચી ગઈ છે. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસ હાથ ધર્યા હતા. જોકે કપડાના ગોડાઉનમાં આગ લાગી હતી, ત્યારે રહેણાંક વિસ્તારમાં ચાલતું હતું આ કપડાનું ગોડાઉન. તો મહત્વના સમાચાર કહી શકાય, અમદાવાદના વિસત ગાંધીનગર રોડની ઘટના, જેમાં વિસત ગાંધીનગર રોડ પર આવેલા ડીમાર્ટ નજીક આગની ઘટના બની છે. ત્યારે ડીમાર્ટના પાછળના ભાગે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે. ત્યારે કપડાના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં આ કપડાનું એક ગોડાઉન ચાલી રહ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય, અમદાવાદના વિસત ગાંધીનગર રોડની ઘટના, જેમાં વિસત ગાંધીનગર રોડ પર આવેલા ડીમાર્ટ નજીક આગ લાગવાની ઘટના બની. ત્યારે ડીમાર્ટના પાછળના ભાગે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આગને કાબુ લેવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. તો કપડાના એક ગોડાઉનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે, જેમાં રહેણાંક વિસ્તારમાં ચાલતું હતું આ કપડાનું ગોડાઉન.